જય ભૂત ભવનમાં, જય મેરડીમાં. હાલો, જો કાલનો વિડીયો પણ નહોતો બનાવ્યો, આજનો મેલો છે કા જયભાઈ?
હા.
તો અમારું રાતનું ભોજનમાં સાદું સિમ્પલમાં છે. આ જો ભાખરી બનાવી, ફુલકા ભાખરી, પણ સોપડીને એટલે બેસાડી દીધી. આ પાપડ અડદના અને આ ડુંગળીને બટેકાનું શાક બનાવ્યું અને આ છે છાશ અમૂલની અને આ શક્તિ દૂધ લાવ્યા છે અને આમાં છે હળદર ને આંબા હળદર બે છે. અને ખીચડી પણ રાતે તો અમારું જોઈ તે ખુશીબેનને
હમ.
મમ્મી પેટમાં દુખવા મળું તો એટલે કેમ
જમવાનું, ખુશીબેનને મજા નથી ને તો. અને એના ખુશીબેનના પપ્પાને એસિડિટી બહુ કહેવાય ને, એ તો થામું તો બિલકુલ નથી ખાઈ એકતા.
હમ.
જો આ ખીચડી બનાવી, એમાં એવું હતું ખીચડી અમારા પાણી થોડુંક લાલ થઈ જાય છે, ઓલું કા પાણી શું કહેવાય, ફિલ્ટર, હા.
હમ. એ ફિલ્ટર વગરનું હોય ને એટલે.
તો એને પપ્પા કહેતું કે બે ટીપા લીંબુનું નાખ ને કે ટીપા, તો કે ધોળી ખીચડી થાય. તો એનો આઈડિયો કર્યો ને તો પણ સારી થઈ, ધોળી થઈ. જો મસ્તની ખીચડી, જો તમે એ મસ્ત થઈ.
કેમ મસ્ત
નકર છે ને આમ રતાશી ઉપર થઈ જાય, આપણે ઓલા સોડા કેમ નાખ્યો હોય ને બાફામાં એવી રીતે થઈ જાય.
હા.
મમ્મી મને વાટકામાં ખીચડી.
તો જો ખુશીબેનને સ્કૂલ ચાલુ થઈ ગઈ હતી ને કાલે ખુશીબેનની રિમાન્ડ લીધી હતી. રિઝલ્ટ
પડશે તમને.
આય હરખી રીતના બેસ, આંસુ આવે એટલે કેમ દેખાડો. તો એમાં એમ હતું રિઝલ્ટમાં,
આખી વ્યવસ્થિત વાત કરજો.
આ રિઝલ્ટમાં એમાં એમ હતું કે પરીક્ષામાં બેને દેવા ગયા છે તો અમને એમ કે હુઈ ગયા છે, તો એમાં સી ને ડી આવ્યા એકલા.
એવું એવું નહીં, પણ જયારે પરીક્ષા દેવાની હોય ને, પરીક્ષાના દિવસો હતા ને, ત્યારે એને ઊંઘ બહુ આવતી.
હા,
સવાર સવારમાં 12 વાગ્યા હોય ને તોય ઊંઘ આવે. પછી આ પરાણે મારી મારીને સ્કૂલે મોકલી પરીક્ષા દેવા, તો પરીક્ષામાં કઈ લખ્યું નહીં, તો
હજી પણ હજી 12 વાગ્યા, 12 વાગ્યા લગીને હજી તો હું
12 વાગ્યા સુધી હુઈ રહેવું ગમે, હું લખે.
હુઈ ગઈ ના. હા, રાતે 1-1 વાગ્યા લગી જાગવું, ટીવી જોવું.
હા, જેઠાલાલ દયાબેનની સિરિયલ બહુ જોવે છે.
હા, એટલે ઊંઘ આવતી હતી ને તો પરીક્ષામાં હુઈ ગઈ.
એમાં એમ છે રાતે એક વાગ્યા સુધી 12 વાગ્યા સુધી જેઠાલાલની સિરિયલ જોવે, પછી સવારમાં 12 વાગે જાગવાનું, સવારના ટાઈમે નહીં બપોરના ટાઈમે જાગવાનું, એવું બેનનું જીવન છે.
હમ. હમ.
જગાડી તો જાગતા નથી. તો એમાં ટકાવારી આવી છે 000 નંબર પોઈન્ટ આવ્યું છે,
જાય રીતે આવી 11 વાગે જાગી હતી.
એટલે એમ નઈ, એ બી એ બી આવ્યો કે હું આવ્યો?
કાંઈ આવ્યું નથી. તો કાલે જયભાઈ અને એના પપ્પાએ મિલિટરીની બોર્ડર ઉપર રિમાન્ડ લીધી હતી.
હમ.
એના પપ્પા હું બોલવા ગઈ તો મને કે તું સાની માન રે, ન કર તને કે અંડી જાય કે એને બોલવા દે, રસોડામાં વહી જા રસોઈ બનાવવા. તો હું રસોડામાં વહી ગઈ, ન કરી કે ધોકો તારે ખાવો ન હોય તો આડી ભેરતાણમાં કે.
નકર ધોકો ઉપાડો.
તો પછી હું ઓલું કેમ ત્રીજું નેત્ર ખુલ્લી જાય એટલે ખુલ્લી ગયું હતું ત્રીજું નેત્ર, એટલે પછી હું તો વહી જ ગઈ અંદર.
હમ.
એટલે બેનની કારણે રિમાન્ડ લીધી.
એક લાફો અડી ગયો છે કાલે.
અને એકડા સાતડા લેનમાં મને ભૂલ પડતી હતી કેટલી?
સાત આઠ નહીં,
5 5
5.
55, 56 એમાં ભૂલ પડતી હતી.
હા, હવે બોલતો કેટલે હું છે આજ તો
હવે તો આવે છે.
બોલ તો.
બોલતો એટલે
51,
બોલ.
લોકોને ખબર પડે. બોલતો કર.
51, 52, 53, 54, 55, 56, નહીં, 56, 57, 58, 59, 60.
હમ.
ગાયકા બોલ.
સ્પીડમાં બોલ.
વિચારવું ન પડે આપડે.
અદબ પલોઠી વાળીને બોલાય.
તો પછી તાર એમ ભૂલાઈ જાહે.
આમ આમ અદબ પલોઠી વાળીને બોલાય.
ને ભૂલાય તો ભૂલાય જાય, આવે જ નહીં.
91.
તો એ કામ ન હું હે.
હા.
91.
હા.
હા, પછી
બોલવા મને
આ 91 પછી
91, 92, 93, 94, 95, 96, 97, 98, 59, 60.
લ્યો 59 60.
બસ સમજાઈ ગયું, આખી દુનિયાને સમજાય.
હવે આમાં સમજી જાય બધાય.
સમજી ગયા બધા. સાચું જ બોલી તું તમ તારે.
બરોબર છે.
કેટલા ક્યાં ખાઈ ગઈ કઈ ઉલ્લી ગયા કઈ નક્કી જ નથી.
એના મોટા ભાઈની જેમ છે.
હમ.
એવું છે.
આમ તો
નવડાની લાઈન બોલતી હતી, નવડાની લાઈન બોલતી હતી,
પણ નવડાની લાઈન ત્યાં શરૂ કરી હતી. 91 નો આવે, 51 આવે.
હા, 51.
એને પાછળ લાઈન જેવું લાગ્યું. એ લાઈન લાગી ને તને
હમ.
એ બે હરખી આવે.
અને એક બગડાની લાઈનમાં ખબર નથી પડતી ને આઠડાની લાઈનમાં ખબર નથી પડતી.
બધા એમ ખબર પડે.
હા, 27 ને 87 માં ખબર નથી પડતી.
અને તગડો કેવો કરે દડાન દ.
હા, હા, ઊંધો કરે, ઘડીક વાર ઊંધો, ઘડીક વાર ચીતો.
તો જો હવે બેનની કહાની હવે પૂરી થઈ ગઈ છે, એટલે થી અમારે રસોઈ પાણી જો આવી બનાવી છે મેં સાદું ભોજન.
રસોઈ પાણી બનાવવા એને બેહાડી દે.
હા.
એના પપ્પા કે તું આ બધું રેવા દે, કે રસોઈ શીખવાડી દે, કામ શીખવાડી દે, તો ખબર પડે કે આ તૂટવું પડે કે લેવાનું મૂકવા જવાનું રોજના 40 40 રૂપિયા કે જાય છે, ભાગના 20 રૂપિયા જાય એટલે 60 રૂપિયા રોજના દિવસના ઉગે.
12 વાગે એવું એ ખાવામાં સમજે.
હમ.
એટલે કે અને પાછું આ ને તે પેન્સિલ ને તો બધું એનું સ્વતંત્ર
60 રૂપિયા રોજ.
છોકરીઓ ભણવામાં કેવી હોશિયાર હોય ને આ પૂરું છે બધું.
અલગ રહ્યું. જયભાઈ તારી જેટલો હતો ને ત્યારે એને તું રિઝલ્ટ જોજે.
હમ.
તો એના પપ્પાએ જો કાલ પછી શું કર્યું, રિઝલ્ટ હરખી કરી નાખી ચટણી,
ફાડી નાખ્યું રિઝલ્ટ.
કેવું કરી નાખી, હાલત બગાડી નાખી. એ કે સારું ન કહેવાય બેટા.
ને હોસ્ટેલમાં જ મોકલી દેવાની છે.
એટલે એની ગણતરી એવી છે કે હોસ્ટેલમાં જવાનું નક્કી
ઈ આજે રાતે હુએ ને સવારમાં જોઈને તો હોસ્ટેલમાં છે.
નહીં હશે.
કરીએ છીએ બેનને.
હા,
ભાઈ એના પપ્પા એમ કે મને મારી છોકરી વગરનું ગમે નહીં,
બધાય કોમેન્ટ કરજો, હોસ્ટેલમાં મોકલાય કે ન મોકલાય આને.
ન મોકલાય કે મોકલાય એવી કોમેન્ટ આપજો.
જેની વધારે કોમેન્ટ આવશે ને એ કરશું આપણે.
તો
હા, બધા
બ્લોગ.
કે મારો ન્યાય શું છે એમ,
જે આપણા
હા,
મને જે ગમતું.
હા
અને પપ્પા તો એમ જ કે મારી દીકરી આગી નહીં.
એ પપ્પા ના પાડે છે. હા, હું કઉ છું મોકલી દેવાય, જિંદગી બગડી જાય નકર.
એમાં શું છે, હું તે પેલા અહીંયાથી વાલી હતી, પણ હમણાં થોડીક કવર આવે ને ભણવામાં, એટલે હું કીધું કે હોસ્ટેલ ભેગી ની કરી દેવી છે.
તોય મારું તો મન ન માને.
જયભાઈ તો 110% એમ જ કહેશે કે હોસ્ટેલમાં જ જાય દે, પણ એના પપ્પા છે ને, ખુશીના બેનના પપ્પા, એનું આમ મન મૂંઝાય એ કે નહીં મારી છોકરી મારથી આગી નહીં કે
એ ઘડીક વાર 5 દિવસ એવું લાગે, છઠ્ઠા દિવસથી ન લાગે.
5 દિવસ ને મને એટક આવી જાય એમ.
લ્યો,
એને અટક આવી જાય તાર પપ્પાને. આવે તો એ બેન બા પાણી અંબાવે.
હા, તો ફોન કરી લેવાનો આપડે.
આમેથી આવે એટલે
મને ખુશી ભાગ ન માંગે, હું લાવ્યા છો, મારું ટિફિન ન ખોલે ત્યાં લગી મને મજા ન આવે.
રોજ પાણીપુરી ખવડાવવા લઈ જાય. હવે પાણીપુરી શું ખાતી? પાણીપુરી કેટલી મોંઘી, 10 રૂપિયાની ત્રણ થઈ ગઈ,
પાણીપુરી નહીં પણ મારું જબલું ખોલે.
નહીં, 10 રૂપિયાની ચાર હતી, હવે ત્રણ થઈ ગઈ.
ત્રણ થઈ ગઈ. રળી લીધું પાણીપુરી વાળાએ
20ની 4 હવે.
તો એ બંધ થવાનું છે પાણીપુરી વાળા.
એટલે 20ની હું 20ની 6.
લોકોને ક્યાં કાંઈ ઓલું કરવું. એટલે જો આવી રીતના અમારું છે, અમારે ઘર કહાની, ઘર ઘર કી કહાની આવી છે. અને સાદું ભોજન અમારું આવડું આવશે એવું છે બધું.
હિન્દી બોલ.
છાશ ને ખીચડી ને હળવું ભોજન, બરોબર ને? કા દૂધ ને છાશ દૂધ, આ શુદ્ધ દૂધ છે. અને એમાં એમ છે, ભાખરી પૂછીને જ કરી, પછી આ અત્યારે મોંઘવારી બહુ છે, બગાડ થાય એટલે પૂછી પૂછીને કર્યું, નકર બધા એમ કે પૂછીને ન રંધાય. પણ હમણાં બધું જોવું પડે, એક ઉપર ધંધો ચાલે, ખાવાવાળા મોઢા ચાર સહી, બધું જોઈ વિચારીને હાલવું પડે. અત્યારે ટીવી રિપેરિંગનું અમારે કામ કરે છે વિનોદ રેડિયોમાં, સર્વિસ સેન્ટર કહેવાય ને આપણે પેલી દુકાન લાલ દરવાજા, ત્યાં નોકરી કરે છે.
ટીવી રિપેરિંગ કરે,
એટલે કોઈ પણને કરાવવું હોય તો આમાં જયભાઈ બોલો ને તમે, શું કંઈક કહેવાનું હોય.
હા, એ નંબર આપી દેજો કોમેન્ટમાં.
હા,
પિન કોમેન્ટમાં નંબર હશે.
એટલે એ રીતના છે,
સુરતમાં કોઈને ટીવી રિપેરિંગ કરવું હોય ને તો ફોન કરજો.
ફોન કરજો. આવી રીતના છે અને અમારો ધંધો હાલ્યા કરે, માતાજીની દયા, તમારે બધાને
હમ.
ઓલ ઇલેક્ટ્રોનિક્સ આઈટમ
આશીર્વાદ છે.
હા,
રિપેરિંગ.
હા,
બધી ઇલેક્ટ્રોનિક આઇટમ રિપેર કરી આપશે.
આપશે તો. અને જયભાઈનું થોડુંક મને આવીને, હું ગઈથી ખુશીબેનને તેડવાને આવીને મને કહે કે મમ્મી મારે સારું ભણતરમાં આવ્યું છે, કે કેવું કહેવાય તારી રીતના કે મને કહેતો તો
એ તો એસએસમાં આવ્યું,
એ તો મને પછી નહીં ખબર પડે.
સામાજિક વિજ્ઞાનમાં.
તો એમ કહેતો, હું તો સારું આગળ નીકળો, તમારી જિંદગી સારી સારી જાય. અમે તો પપ્પાને બધા જો કાઢીએ કેવી રીતના બિચારા જોશો ને તો.
હમ.
અને રુદાભાઈને તે જયભાઈ કહેશે લાવો છે, તો હવે જયભાઈને એનો ભાઈ સાંભળ્યો છે, લે
એ હું તો સમજતો નથી હવે, એને રખડવું.
એની ઉપર એક મારો વિચાર છે, એ કહેવાનો છે ને.
એને આગળ વધારવા કરે છે જયભાઈ. એટલે એમ કે મારું કોઈ માનશે તો એને પપ્પા જવાના તેડવા જવાના છો, મહેનત કરે છે.
બે મહેનત કરે, મહેનત કરે છે એમ.
એ છોકરો ભોળો છે, ભોળો ભગત.
ભોળો નથી બહુ, ત્યાં ભાખરા ખવડાવ્યા જ ને, ખવડાવી ખવડાવીને છે ને બુદ્ધિ ભ્રષ્ટ કરીશ.
ભાખરા ખવડાવ્યા ને એ નડ્યા બધા એમ. એને પપ્પા એમ કે તે ભાખરા કરાય ખવડાય ખવડાય બુદ્ધિ ભસ્મ કરી નાખી. એવું હોય શકે તો બધા કહેજો
હા,
હા, હોય જ શકે.
આમાં,
યા ઈ એવું જ હોય.
અતિ ખાવા માટે તો કોમેન્ટ કરજો.
હમ.
અતિ ખાવાથી બુદ્ધિ ભ્રષ્ટ થાય,
તો કોમેન્ટ કરજો. ઉધરા થઈ ગઈ જાય,
હમ.
શિયાળો બે રત થઈ ગઈ ને એટલે એવું છે.
હવે થઈ જ જાય.
મને મનીષા.
ને
હવે આગળ તારે શું કરવાનું છે? ભણવાનું છે કે?
હા, જોજે ઓલામાં એ આવશે.
એને તો કાલ સેલેન્સ માર્યો, એ કે પાંચમાનું રિઝલ્ટ જોઈ
એ તો આવશે ને હોસ્ટેલમાં જાસ તો.
હા, એ આવશે.
લેજે કે. એમ પાંચમા નહીં, આ 6 માસિકનું પૂરું થઈને હવે 12 માસિકનું આવી ગયું.
એ તો આ સરકારી નહીં, સરકારી સ્કૂલ છે ને એટલે તને પાસ કરી દીધી, બાકી ન કરે.
હા, બાબા
હા, એટલે એમ નહીં માનતી કે પાસ થઈ ગયું એમ.
તો વળ હું કા લોકો કે વળ કેમ ખાય આમ ટટાર હરખું મસ્ત બેહાય, સંસ્કાર લેવાય જરાક. સ્કૂલમાં તેમ બેસતા હોય ને એ રીતના રેવાય.
એટલે આપણે
કોના તો બેન્સી કોઈ.
ડિસિપ્લિન.
એટલે ભાત હોય એ અંદર હલે ને ખીચડીના.
હા.
ખીચડી એને અતિશય વાલી છે ને સાદું સાદું પી પીને જો આવા એના થઈ ગયા છે. જો હું એને ઓછું કરાવી દેવા છે હવે, કાળા
દાખા દેખાડ.
ચાલે,
બહુ
કાળા તલ થઈ ગયા છે એને.
આવા થઈ ગયું છે.
દૂધ બહુ પીવે છે,
ઈ
હા, એ દૂધ હતી
મને ખબર છે.
કારેલું ખવડાવે, બધું બીજું જાય.
કડવાય તે રમાબાઈ એમ જ કે થોડી કરવાય પાવાનું કેટલું સારું એમ કે આજ કે મેથી બેથી ને એવું કઈક બધું હવે કોણ પીવે કા એવું છે ને.
ખાવું ન ભાવે.
આ તો રમાબાઈ આવી ગયા છે, ભાકુબેન ને રમાડવા વાળા.
એલા દેવી ને રમાડવા
ઈ
એ છે.
વાળા.
હા, એ ભાકુ જ કેવાય ને.
હકુબેન,
હા, એ છોકરી જ
રમાબા,
હકુભાઈ ને થોડા રમાડે.
છે ને.
હકુબેન, હકુબેન બોલી ગઈ.
હા.
એ હકુબેન છોકરી જ છે ને.
એ સોડે છે, સોડી છે ને દીકરી છે બધા આપણે તો.
એમાં હું વાંધો?
એમાં હું જીભ હાસુ જ બોલાવતું એ બધું એવું થોડું હોય.
દેવી સાત પછી આવી, પેલા હકુ છે ને.
તો પેલા ફઈ હતા, પછી બે વિષયા.
ના, પેલા ફળ લાગતા હતા, પછી હું આટકી, પછી હું લાટકી હતી, પણ હવે લાદું છે.
તો લાડકી જ છે, હું લાડકી.
તું હવે લાટકી છે.
તેથી બાઈ કેવી તૈયાર નહોતી, મસ્ત ને કેવી કરી દીધી.
મસ્ત કરી.
તો નવરાત્રીમાં અસલની કરી દીધી ને પૈયન બે ટોપ કરી દીધી.
હા,
તો એ લોકો બધા જો આ વિડીયો અમારો જોઈને ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ. શું કહેવાય, મને ભૂલાઈ ગયું છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો.